વાંકાનેર સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સના વાયરલ વીડિયો અંગે હોસ્પિટલના અધિક્ષક દ્વારા પ્રતિક્રિયા અપાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં પેસેન્જરો ભરી ગેરકાયદેસર રીતે એમ્બ્યુલન્સનો ઉપયોગ કરવામાં આવતો હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આ અંગે વાંકાનેર સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અધિક્ષક ડોક્ટર દ્વારા રવિવારે સવારે અગિયાર વાગ્યે ખુલાસો કરી બાબતે પ્રેસને માહિતી આપી હતી.
વાંકાનેર સિવિલ હોસ્પિટલથી મોરબી પેશન્ટ મૂકવા ગઈ હતી તથા પરત ફરતી વેળાએ કોઈપણ જગ્યાએ રસ્તામાં પેસેન્જર બેસાડવામાં આવ્યા છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ અમારા ધ્યાનમાં આવ્યું છે તથા આવનારા બે કે ત્રણ દિવસમાં અમે ચોક્કસપણે જે કોઈ પણ જવાબદાર હશે તેની સામે પગલાં લેવામાં આવશે. અમારી તપાસ હજુ સુધી ચાલુ જ છે તથા ડ્રાઈવરની આજે રજા છે. ડ્રાઈવર આજે રજા પર ઉતરી ગયેલ હોય. વિડીયોમાં જોવા મળતી વિગતો મુજબ કે વીડિયો બહુ જૂનો નથી, બે કે ત્રણ દિવસ પહેલાંનો જ હોઈ શકે છે.